જય ગજાનન મિત્રો, આજે આપણે વાત કરીએ ગુજરાતના એક એવા મંદિરની કે જ્યાં સાક્ષાત ગણપતિ ગજાનન મહારાજ સ્વયં પ્રગટ થયેલા છે અને ભક્તોની મનોકામના પૂરી કરે છે. તો જાણીએ મિત્રો એ મંદિરનો ઇતિહાસ.
નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Gujju ni vato માં.
આ મંદિર ધોળકા નજીક કોટ ગામમાં આવેલું છે. આમ તો ભાલ પ્રદેશ જ ગણાય છે. ધોળકા અહીંથી ખૂબ જ નજીક આવેલું છે. ધોળકાની વાત હું એટલા માટે કરું છું કે આ એ જ વિસ્તાર છે કે જે મહાભારત કાળમાં વિરાટનગર તરીકે ઓળખાતું હતું અને પાંડવોએ પોતાના ચૌદ વર્ષના વનવાસનું છેલ્લું વર્ષ એટલે કે અજ્ઞાતવાસ આ વિસ્તારમાં જ વિતાવ્યું હતું. એ સમયે આ વિસ્તારમાં ગાઢ વન હતું. આ જ વિરાટનગરમાં વીર અભિમન્યુનો વિવાહ વિરાટ રાજાની પુત્રી ઉત્તરા સાથે થયો હતો. અજ્ઞાતવાસને લીધે તેમણે પોતાના નામ પણ બદલી નાખ્યા હતા. ભીમ રસોઈયો બન્યો હતો, અર્જુન સ્ત્રીવેશમાં ઉત્તરાને નૃત્ય શીખવતો હતો અને રાજકુમાર ઉત્તરને શસ્ત્રવિદ્યા શીખવતો હતો. આ વખતે અર્જુનને પોતાના ધનુષ ગાંડીવને છુપાવવા માટે, પોતાને યાદ રહે એટલા માટે એક શિમળાના ઝાડ નીચે ગણપતિજીની મૂર્તિ બનાવી અને તેમની સ્થાપના કરી. એક નાનકડું મંદિર બનાવી એમાં ગણપતિજીની જમણી બાજુની સૂંઢ છે એવી મૂર્તિની સ્થાપના કરી અને એ મંદિર એટલે કે આજનું ગણેશપુરા મંદિર. એવું કહેવાય છે આજે પણ એ શિમળાના વૃક્ષ ત્યાં જોવા મળે છે અને એની સ્થાપના અર્જુને કરી હતી. એને તમે દંતકથા કહો કે લોકવાયકા, એ આ જ ઘટના છે. આ મંદિરની વિશેષતા એ છે કે સમગ્ર ભારતમાં ન જોવા મળતી મૂર્તિ અહીંયા જોવા મળે છે. સામાન્ય રીતે દરેક જગ્યાએ ગણપતિજીની સૂંઢ ડાબી બાજુએ વળેલી હોય છે, જ્યારે આ મૂર્તિની સૂંઢ જમણી બાજુએ વળેલી છે. તેમજ એકદંતી અને સ્વયંભૂ પ્રગટ થયેલી મૂર્તિ છે. આ મૂર્તિ સાડા પાંચથી છ ફૂટની ઊંચાઈ ધરાવે છે. વિક્રમ સંવત નવસો તેત્રીસ ને અષાઢ વદ ચોથને રવિવારના રોજ હાથેલ ગામમાં જમીનના જાળાના ખોદકામ સમયે ગણપતિ દાદાની મૂર્તિ પગમાં તોડા, કાનમાં કુંડળ, માથે મુંગટ અને કેડે કંદોરા સાથે પ્રગટ થઈ હતી. વર્ષો પહેલાં આ સ્થળે વન હતું. આ મૂર્તિને લઈ જવા કોટ, રોજકા અને વણકુટા ગામના આગેવાનોમાં વિવાદ થયો. ત્યારબાદ જ્યારે મૂર્તિ ગાડામાં મૂકવામાં આવી ત્યારે ચમત્કાર થયો. ગાડું વગર બળદે જ ચાલવા લાગ્યું અને ગણપતપુરાના ટેકરે જઈ ઊભું રહી ગયું અને મૂર્તિ આપમેળે ગાડામાંથી નીચે ઉતરી ગઈ. ત્યારથી તે સ્થળનું નામ પડ્યું ગણેશપુરા.
હાલ આ મંદિરમાં ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે ગણપતિજીના કાનમાં પોતાની મનોકામના બોલે છે અને અનાજથી સાથીઓ બનાવે છે. જ્યારે ભક્તો પોતાની મનોકામના માંગવા માટે આવે ત્યારે તે ઊંધો સાથીઓ બનાવે છે અને જ્યારે ભક્તોની મનોકામના પૂર્ણ થાય ત્યારે દાદાના દરબારમાં ફરી વખત આવી સીધો સાથીઓ બનાવે છે. ગણપતિપુરામાં દર માસની વદ ચોથના દિવસે અને અંગારકી ચોથના દિવસે લાખો શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લેવા માટે આવે છે. ગુજરાત તેમજ બહારથી પણ લાખોની સંખ્યામાં ભક્તો ગણપતિપુરામાં દર્શન માટે આવે છે. અહીં આવતા યાત્રિકો માટે ચા, પાણી અને ભોજનની વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવે છે. તો મિત્રો, આ હતો ગણપતપુરા મંદિરનો ઇતિહાસ. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ગજાનન.